દહેજ પોલીસે ગતરોજ વડદલા ગામ પાસે આવેલા ન્યૂ ઇન્ડિયા એસિડ બરોડા પ્રાથમિક લિમિટેડ કંપની પાસેથી દેશી હાથ બનાવટનો એક તમંચો, અગ્નિશસ્ત્ર તથા એક નંગ જીવતા કારતૂસ સાથે તમંચો લાવનાર અને મંગાવનાર બે લોકોની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે સાંજના સમયે દહેજ પોલીસે બીજો એક આર્મ્સ એક્ટનો ગુનો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દહેજ પીઆઈ એચ.બી. ઝાલાની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો દહેજ મથકના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને માહિતી મળી હતી કે દહેજ વાડીયા ચોકડી પાસે આવેલા ઋષિરૂપ સોસાયટી જવાહરલાલ યાદવના મકાનમાં અમનકુમાર મુનીલાલ મંડલ પોતાની પાસે દેશી હાથના બનાવટની પિસ્તોલ રાખે છે. એ માહિતીના આધારે પોલીસે સ્થળ તપાસ કરતા એક ઇસમ અમનકુમાર મુનીલાલ મંડલ હાજર મળી આવ્યો હતો. પોલીસે તેની ઝડપી કરતા તેની પાસેથી એક દેશી હાથ બનાવટની એક પિસ્તોલ તથા પાંચ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે તેના વિરુદ્ધ આર્મ્સ એક્ટ 1959 સહિતની કલમો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તેની પાસેથી મળેલા એક દેશી હાથ બનાવટ પિસ્તોલની કિંમત રૂપિયા 20,000 અને પાંચ નંગ જીવતા કારતૂસ કિંમત રૂપિયા 500 અને એક મોબાઈલ મળી કુલ 25,500નો મુદ્દામાલ કબજે.